ચલાલા ગાયત્રીધામ ખાતે ભવ્ય સર્વો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંતને લગતી સારવાર તેમજ આંખના મોતિયાનો કેમ્પ યોજાયો. સરકારી આયુર્વેદિક દ્વારા પણ આ કેમ્પનું આયોજન ગાયત્રીધામ ખાતે રાખવામાં આવ્યું. ચલાલા ગાયત્રીધામ ખાતે ભવ્ય સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખોને લગતી સારવારનો કેમ્પ યોજાયો છે. સરકારી આયુર્વેદિક દ્વારા પણ આ કેમ્પનું આયોજન ગાયત્રીધામ ખાતે રાખવામાં આવ્યું. સમગ્ર આયોજન ગાયત્રીધામના વડા રતિદાદા દ્વારા કેમ્પ યોજાયો. આંખના મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. ચલાલા ગાયત્રીધામ ખાતે ભવ્ય સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખોને લગતી સારવારનો કેમ્પ યોજાયો છે. સરકારી આયુર્વેદિક દ્વારા પણ આ કેમ્પનું આયોજન ગાયત્રીધામ ખાતે રાખવામાં આવ્યું. સમગ્ર આયોજન ગાયત્રીધામના વડા રતિદાદા દ્વારા કેમ્પ યોજાયો. આંખના મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા.
જી દાદા.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આજ રોજ બસો ને બાસઠમો નેત્રયજ્ઞ સાથે દંતયજ્ઞ સર્વરોગ કેમ્પ કરવામાં આવે, જેની અંદર એકસો અઠ્ઠાણું દર્દીઓએ લાભ લીધો. એમાં પિસ્તાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન થશે, મણી પણ બેસાડી દેવામાં આવશે. દાંત વિભાગમાં અનેક લોકોની દાંતની સારવાર કરવામાં આવી, દાંત કાઢી આપવામાં આવ્યો, ચાંદીપુરી આપવામાં આવી. સર્વરોગ કેમ્પનો પણ અનેક દર્દીઓએ લાભ લીધો. બધાને પંદર દિવસની દવા આપવામાં આવી અને બધા દર્દીઓને તાવ, માથું, શરદી, ઉધરસ બધી દવા પંદર દિવસની આપવામાં આવી. સરસ મજાનું બપોરે ભોજન પ્રસાદ, ચા પાણી અને તમામ વ્યવસ્થા ગાયત્રી પરિવાર, ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા દ્વારા કરવામાં આવી હતી. અને બધાને સારું થઈ જાય, સારું થયા પછી સરસ મજાના સુંદર આશીર્વાદ સંસ્થાને આપે, સંસ્થા વધારે સારા કામ કરે એવી વેદ માતા ગાયત્રી મહાદેવને પ્રાર્થના.
સંજય વાડાનો report S nine news Dhari.